Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
શ્રી લહેરિયા હનુમાન ટેકરી કુકમા મધ્યે જગ્યાના મહંત શ્રી પૂજ્ય બાલકદાસજી બાપુ, જેમનો વર્ષોથી એક જ ઉદ્દેશ છે, ધર્મ સાથે લોકોને જોડવા, ભક્તિ સાથે જોડવા અને ભજન સાથે જોડવા અને સમાજમાં સનાતન ધર્મનો સતત પ્રચાર થતો રહે એ હિસાબે પૂજ્ય બાપુ હંમેશા અહીં બધાને સાથે રાખી અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમો ઉજવતા રહ્યા છે. આજે આ વિશેષ કાર્યક્રમ સનાતન ધર્મ ગૌરવ ભાવવંદના સમારોહ, એટલે આપણા કચ્છના પરમ વંદનીય પૂજ્ય સંત શ્રી શાંતિદાસજી બાપુ, જેઓને હમણાં જ મહાકુંભમાં જગતગુરુ રવિભાણ સંપ્રદાય કબીર શંકરાચાર્યનો જેમને જે પદવી મળી છે, એટલે પૂજ્ય બાપુને એવો વિચાર આવ્યો કે આપણે આપણા કચ્છમાં આવડી મોટી સંત પદવી મળી હોય તો આપણે અહીં લહેરિયા હનુમાન આંગણે પૂજ્ય બાપુનો એક ભાવવંદના કાર્યક્રમ રાખીએ અને આ ભાવવંદના કાર્યક્રમની સાથે સાથે અહીં તમામ પાંચાળાના બધા ગામો અને લહેરિયા હનુમાનના તમામ સેવકોને સાથે રાખી અહીં ભજન, ભોજન અને મહાપ્રસાદનું આયોજન રાખવું, એ એના માટે જ આજનો આ ધાર્મિક કાર્યક્રમ છે. અને પૂજ્ય બાપુનો એક જ ઉદ્દેશ છે, અબ મોય ભા ભરોસ હનુમંતા, બિનુ હરિકૃપા મિલે નહીં સંતા. એટલે આવા આ પાંચાળાને એવા બાલકદાસજી બાપુ જેવા એવા ધર્મપ્રેમી સંત મળ્યા છે. તો અમે બધાએ પણ આ વિસ્તારના તમામ ગામોના લોકો જ્યારથી બાપુ અહીં 20-21 વર્ષથી અહીં ધૂણું દખાયો ત્યારથી કુકમા, લેર, ભુજોડી, લાખોન, ગળા, ધાણેટી, રતનાલ, આજુબાજુના હરોડી, એ બધા ગામોના ભાવિકો બાપુ સાથે અમે સંકળાયેલા છીએ. અને જ્યારે પણ ધર્મના કાર્ય માટે બાપુનો અવાજ આવે તો અમે બધા 18 વર્ણના લોકો આ ધર્મના કાર્યમાં બાપુ સાથે જોડાઈ જઈએ છીએ. અમને પણ બધાને આનંદ આવે છે, કારણ કે આ એક એવું ક્ષેત્ર છે ધર્મનું કે આપણે સામાજિક કાર્યક્રમ કરી એમાં એક વ્યક્તિ સમાજ હોય, પણ આ એક સંતના સાનિધ્યમાં 18 વરણ અને આટલા બધા ગામો સાથે મળીને એક ઉત્સવ કરીએ છીએ ને, એ અનેરો ઉત્સવ છે. બોલો લહેરિયા હનુમાન કી જય.
અમારી સંત પરંપરાની એક નાનું એવું ઝૂંપડું લેરિયા હનુમાન કુકમા બાલકદાસજી મહારાજ અમારી સંત પરંપરા સાથે, અમારા અખાડાઓ સાથે જોડાયેલી એક આ સંત પરંપરા છે. એટલે મહારાજજીનો ખૂબ આગ્રહ હતો કે બાપુ, જગતગુરુની નિયુક્તિ થયા પછી, પટાભિષેક થયા પછી આપણી વિરક્ત સંત મંડળ દ્વારા આપનો અભિવાદન થાય અને આ અભિવાદનના સ્વરૂપમાં આજે બધે પ્રજાને પણ, અહીંની સમાજને પણ લાભ મળે. અને મને આજે અહીં આવી ખૂબ આનંદ થયો કે આજે આપણે સાથે મળી કરી આજે જગતગુરુ આજે અમારી પૂજા નહીં પણ આપણી સનાતનની જે ગુરુ ચેતના, આપણી જે આચાર્ય પરંપરાઓ જે છે, જે આજે આદિ જગતગુરુ શંકરાચાર્યજી જે પદ્ધતિઓ આપી ગયા છે, એ પદ્ધતિઓને વહન કરવાવાળી આપણી એક એક સંત પરંપરાઓ અને એ પરંપરાઓની આજે પૂજા માટે અમે પણ સાક્ષી બન્યા છીએ. એ સાક્ષીના સ્વરૂપમાં આજે અઢારે આલમ નાના મોટા સૌને બધા જ સમાજોને સાથે મળી કરી અને બાવલી આજે ભજન અને ભોજનનું જે કાર્ય કર્યું છે એ સરાહનીય છે. અને આજે ખૂબ ખૂબ મારો રાજીપો વ્યક્ત કરું છું કે આજે અમારી સંત પરંપરાઓ આજે જ્યાં જ્યાં સનાતનના ભલે પોતાના બેજ ઉપરથી નાના સ્વરૂપેથી પણ કાર્યરત છે અને કાયમ કાર્યરત બની રહે. અને આપ સૌને આજે સાદર હૃદયે મારી સનાતનની ગૌરવ ગાથાઓમાં આપ પણ સૌ સંમિલિત છો અને કાયમ ગૌરવ ગાથા દિન પ્રતિદિન ચેતનવંતી બની રહે અને યુવા ધનની અંદર આજે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રત્યે આ ચાર પુરુષાર્થ પ્રત્યેના જે એક દ્રષ્ટિ છે એ દ્રષ્ટિ વાસ્તવિકતા તરફની વળે અને વાસ્તવિકતા તરફની એમની દ્રષ્ટિ પામે એ હેતુથી આવા સંકલનો અને આવા સંજોગો કાયમ બની રહે સંત પરંપરાઓ દ્વારા, આપણા સમાજો દ્વારા, એ જ મારી ભાવનાઓ. અને આજે મારી યુવા ધનને મારા આજે યુવાન સાધુ દ્વારા જે આજે અઢારે આલમને સાથે રાખી કરીને જે એક રોટલો અને ઓટલો આપ્યો છે એ બદલ આજે સાધુ ભગવાનને પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું. અને આપ સૌ યુવાધનને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે બાપ ધર્મો રક્ષતિ રક્ષિતઃ. ધર્મને રક્ષણ આપણે નથી કરતા, પણ ધર્મની જ્યારે જ્યારે હાકલ આવે છે અને એ હાકલને આપણે જ્યારે સ્વીકારીએ છીએ ત્યારે ધર્મ આપણને સ્વીકારે છે. એ જ ભાવના સાથે ખૂબ ખૂબ ધન્યવાદ.